અંકલેશ્વરના જીતાલી સ્થિત કામધેનુ એસેટ ચારમાં માનવ હાનિકારક કેમિકલ રસાયણો અને સ્લજ ભરેલું ગોડાઉન રૂરલ પોલીસે ઝડપી પાડ્યું હતું. અર્ધ ધનધન સ્વરૂપ હેઝાર્ડ વેસ્ટ તેમજ પ્રવાહી વેસ્ટ અને જ્વલનશીલ મટીરીયલનો જથ્થો વિપુલ માત્રામાં સ્ટોર કર્યો હતો. ધાબા ઉપર દુર્ગંધ મારતી માટી એક હજાર એકસો કિલો તેમજ તેતાલીસ બેરલ અર્ધ ધનધન સ્વરૂપે હેઝાર્ડ વેસ્ટ પ્રવાહી લીટર આઠ હજાર ત્રણસો ને ત્રીસ જથ્થો મળી આવ્યો હતો. બે પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનો જથ્થો જપ્ત કરી એક ઈસમની અટકાયત કરી અને એક ઈસમને પણ વોન્ટેડ જાહેર કર્યા હતા. અંકલેશ્વર રૂરલ પીઆઈ એચજી ગોહિલ અને પીએસઆઈ પીજે સાળુકે જોડે જીતાલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે જીતાલી ગામની સીમમાં આવેલ કામધેનુ એસેટ ચાર પ્લોટ નંબર એ પંદરમાં આવેલા ગોડાઉનમાં અત્યંત જ્વલનશીલ કેમિકલ્સ બિન અધિકૃત જથ્થો જોખમી અને ભયજનક રીતે સંગ્રહ કરવામાં આવ્યો છે. માહિતી આધારે પોલીસે દરોડા પાડતા ગોડાઉનમાં કોઈપણ જાતની અગ્નિશામક સુરક્ષાના વિના વિપુલ માત્રામાં સંગ્રહ કરવામાં આવ્યો હતો. પોલીસ સંગ્રહ કરવાના જરૂરી લાયસન્સ તેમજ અન્ય દસ્તાવેજો પુરાવા માંગતા તે અંગે પણ કોઈ સંતોષકારક જવાબ ગોડાઉનમાં રહેલા મૂળ બિહારના દીપક ચમકલાલ મંડલએ આપ્યો હતો. પોલીસ ગોડાઉનમાંથી તેતાલીસ બેરલ ભરેલું અર્ધ ધનધન સ્વરૂપ મટીરીયલ હેઝાર્ડ વેસ્ટ આઠ હજાર ત્રણસો ને ત્રીસ લીટર, ધાબા ઉપર દુર્ગંધ મારતી માટી આશરે એક હજાર એકસો કિલોગ્રામ મળી કુલ બે પોઈન્ટ ચોત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ ગોડાઉન સંચાલક દીપક કુમાર મંડલની ધરપકડ કરી હતી. તેમજ જહાંગીરભાઈ અને અન્ય ઈસમો વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.